ગઈકાલે અમારા નાની પુત્રવધુ મુનાબેનના જન્મદિવસ હતો. એમની ઉંમર પોત્રીસ વર્ષ થઈ છે. તો આજે અમે આ એકસો પાંચ નીલગિરીના છોડ ધરતીને એમની દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન માટે અમે વાવી રહ્યા છીએ. આપ પણ આપણા સંબંધીના આવા કોઈ પણ સારા પ્રસંગમાં આ રીતે પ્લાન્ટેશન કરો એવી અમે આપને વિનંતી કરીએ છીએ. ગ્રીન ગ્લોબલના બધા જ કમાન્ડોને કોઈ પણ નિમિત્ત બનાવીને વધારેમાં વધારે વૃક્ષારોપણ કરે એવું બધાને મારી નમ્ર અપીલ છે. Thank you, આભાર. Green global brigade. બાબુ, આજે અમારી મોટી પુત્રવધુ જલ્પાબેનના જન્મદિવસ હોવાથી એ સાડત્રીસ વર્ષની થઈ, તો આજે અમે એમની યાદગીરીમાં અને વધારે સારું આયુષ્ય માટે આજે આ સાડત્રીસ વૃક્ષનું નાગફણી પ્લાન્ટનું પ્લાન્ટેશન કરી રહ્યા છે. અમે જલ્પાબેનને પણ વિનંતી કરીએ છીએ કે એ પણ પોતાના જીવનમાં વધારે વધારે ઝાડ વાવે અને આ રીતે લોકોને સંદેશો આપતા રહે એવી આ માધ્યમથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને સર્વ સમાજને અમે આ અપીલ કરીએ છીએ. Thank you. આપ પણ આપના સંબંધીના જન્મદિવસ કે કોઈ સારા પ્રસંગે આવા વૃક્ષો વાવો એવી આપ સૌને વિનંતી છે. Thank you. Green Global Brigade, આભાર.